ઇકોઝોનના મુદ્દે આમ આદમી પાર્ટીના યુવા નેતા પ્રવીણ રામનું એક નિવેદન આવ્યું છે. પ્રવીણ રામે જણાવ્યું છે કે તાલાળાની પેટા ચૂંટણીમાં ભાજપ વિરુદ્ધના પરિણામો દેખાયા છે અને આ પરિણામ બાદ સરકારની ઇકોઝોનના મુદ્દે ધીમે ધીમે પીછેહઠ થઈ છે. તેમણે જણાવ્યું કે આગામી સમયમાં વધુ તાકાતથી તેઓ અને ગ્રામજનોની નારાજગી બતાવશે અને આવનારા દિવસોમાં ઇકોઝોન સામે તેની રાજકીય લડાઈ પણ ચાલુ રહેશે.
રાજ્ય સરકાર દ્વારા બે હજાર પંદરનો એક થયેલો ઠરાવ કે ગીર અભયારણ્યની આજુબાજુ હોટલ અને રેસ્ટોરન્ટને ઓપન કરવા માટેની જે પરવાનગીનો જે ઠરાવ હતો એમની અંદર સુધારાઓ કરવામાં આવ્યા છે અને સુધારાની અંદર માત્ર એટલું જ છે કે એના નીતિ નિયમોમાં કોઈપણ જાતનો ફેરફાર નથી. માત્ર જે ગાંધીનગર વન વિભાગ દ્વારા જે પરવાનગી આપવાની સત્તા હતી એ સત્તા કલેક્ટર અને અહીંયાના જે અધિકારીઓ છે, ઉચ્ચ અધિકારીઓ, એમની કમિટીને આપી દેવામાં આવી છે. ત્યારે આ સમગ્ર ઘટનાની અંદર જે પરમિશન મેળવવાની બાબત છે એમાં ચોક્કસથી સરળતા ઊભી થશે, પરંતુ આ સરળતાથી ખેડૂતોની સમસ્યાઓનું સમાધાન નથી થતું, આ સરળતાથી અહીંયાના હોસ્ટેલ કે રેસ્ટોરન્ટના માલિકોનું સમાધાન નથી થતું. જ્યાં સુધી ઇકોઝોન જે મુદ્દો છે એમનો સદંતર નિકાલ નથી થતો ત્યાં સુધી ગીરના લોકોના જે મુદ્દાઓ છે અને એમની સમસ્યાઓ છે એમનું નિરાકરણ થવાનું નથી. એટલા માટે અમારું આંદોલન, અમારી માગણી ઇકોઝોનને સદંતર નાબૂદ કરવા માટે યથાવત છે. સાથે સાથે જે તાજેતરની અંદર તાલુકા પંચાયતની તાલુ તાલાળા તાલુકા પંચાયતની જે પેટા ચૂંટણીઓની અંદર બીજેપીને જે જાકારો મળ્યો છે એ જાકારા ઉપરથી એટલું કહી શકાય કે એમની સીધી અસર ગવર્મેન્ટ ઉપર થઈ છે, સરકાર ઉપર થઈ છે અને સરકારે તાત્કાલિક ધોરણે આ પરવાનગીની અંદર પીછેહટ કરી અને એમાં સરળતા ઊભી કરી છે. એટલે આવનારા દિવસોની અંદર ગીરની જનતા જો હજુ પણ રાજકીય જાકારો આ ભાજપને આપશે તો ચોક્કસથી ઇકોઝોન જેવા મુદ્દાની અંદર પણ ખેડૂતોને, ગીરના ખેડૂતોને ચોક્કસથી ફાયદો થશે. તાજેતરમાં રાજ્ય સરકાર દ્વારા બે હજાર પંદરનો